સુરતના કાપોદ્રા વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. કાપોદ્રા ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીમાં હત્યા કરવામાં આવી હતી. મિત્રોએ મળી લોખંડના રોડ વડે માથામાં માર મારી હત્યા નિપજાવી હતી. અજય નામના ઈસમની આરોપી સુરેશ અને મનોજે હત્યા કરી હતી. જમવાનું લાવી શટર બંધ કરી જમતા હતા અને જમતા સમયે કોઈ અણબનાવ બનતા ઘટના બનતા હત્યા કરવામાં આવી હતી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. કાપોદ્રા ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીમાં હત્યા કરવામાં આવી હતી. બે મિત્રોએ મળી લોખંડના રોડ વડે માથામાં માર મારી હત્યા નિપજાવી હતી. અજય નામના ઈસમની આરોપી સુરેશ અને મનોજે હત્યા કરી જમવાનું લાવી શટર બંધ કરી જમતા હતા. જમતા સમયે કોઈ અણબનાવ બનતા હત્યા કરવામાં આવી હતી. આરોપીઓ હત્યા કરી દુકાનમાં જ બેસેલા હતા અને મૃતકોને સંબંધી બહાર હતો, જેણે પોલીસને જાણ કરી અને કાપોદ્રા પોલીસે શટર તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો. પોલીસે બંને આરોપીઓને પકડી પાડી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કાપોદ્રા પોલીસ અને એફએસએલની ટીમ દ્વારા ઘટનામાં પુરાવા એકત્રિત કર્યા હતા અને કાપોદ્રા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.